જો બાળકોને પૂછવામાં આવે કે તમને શું ભાવે છે ગળ્યામાં, તો એ બાળકો એમ જ કહેશે કે અમને તો chocolate ભાવે. અને અત્યારે વેકેશનનો ટાઈમ છે ત્યારે જો ઘરે બાળકને આવી ટેસ્ટી chocolate બનાવી દઈએ ને તો બાળકોને મજા પડી જાય. અને બહારની ચોકલેટો ખાવી એની કરતાં તો જો ઘરે જ આવી chocolate બનાવીએ તો કેટલી મજા પડે. અને આ chocolate તો એટલી ઠંડી ઠંડી છે કે એકવાર બનાવશો ને તો વારે વારે બનાવવાનું મન થશે અને બાળકને તો એટલી ભાવવાની છે. ચલો જોઈએ રેસીપીને કે આ chocolate મેં કેવી રીતે બનાવી છે. તો જો અહીં મેં ડાર્ક chocolate લીધી છે, તમે કોઈ પણ કંપનીની લઈ શકો છો. અને ડાર્ક chocolate છે તમને ખબર હોય તો વધારે એન્ટી પ્રોપર્ટી ધરાવતી હોય છે. તો અહીં 250 ગ્રામ જેટલી મેં ડાર્ક chocolate લીધી છે. અને અહીં કોઈ હું ચોકલેટની એવું નથી કહેતી કે તમે કોઈ પણ બ્રાન્ડ લ્યો, તમને જે ગમતી હોય એ તે લઈ શકો છો. હવે આ રીતે થોડા થોડા ટુકડા કરી લીધા છે. ત્યાર પછી મેં માઇક્રોવેવમાં 30 સેકન્ડ માટે મેં તેને ગરમ કરી લીધી છે. તમે ડબલ બોઇલર કરીને પણ તમે ચોકલેટને મેલ્ટ કરી શકો છો. તો જો 30 સેકન્ડ માટે મેં તેને મેલ્ટ કરી છે અને હવે હલાવી લેવાની છે. જેટલી આમાં મિક્સ કરશું ને એટલી તેમાં શાઇનિંગ આવતી હોય છે. જોઈ શકો છો કેટલી સરસ શાઇનિંગ આવી ગઈ છે. ત્યાર પછી ઘરે આપણે કૂકીઝ લઈએ, બિસ્કિટ લઈએ ત્યારે ખબર છે આવા એક પ્લાસ્ટિકના મોલ્ડ અંદરથી નીકળે છે કે એમાં પેક કરીને બિસ્કિટ આવેલા હોય છે. તો એ જ આનો જ આપણે અત્યારે ઉપયોગ કરવાનો છે. હવે જે મેલ્ટ કરેલી chocolate છે ને તે અંદર આપણે આ રીતે ઉમેરી દેવાની છે અને જે રીતે મોલ્ડ છે ને એવી રીતે બધી જ સાઈડથી આપણે ચોકલેટને સરસ રીતે એકદમ મસ્ત એવી આ રીતે પાથરી લેવાની છે. ચોકલેટવાળું આખું જો આ અત્યારે જે લેયર કરીએ છીએ ને એને આપણે થોડુંક જાડું રાખવાનું છે. તો કદાચ પહેલી વાર તમે એમ માનો કે પહેલી વાર થોડુંક પાતળું છે તો પાછું બીજી વાર ત્રાંસું કરો એટલે બધી chocolate આ બાજુ ફરીથી આવી જાય અને આ રીતે કરવાનું છે. અથવા તો એકવાર સેટ કરી લો, પછી ફરીથી પાછી chocolate આ રીતે સ્પ્રેડ કરો એટલે થોડું પડ જાડું બનશે. અહીં પડ થોડું જાડું બને એની એક ખાસ જરૂરી છે, કેમ કે શેપવાળું જ્યારે મોલ્ડ હોય ને ત્યારે જો તેમાં લેયર પતલું રહી ગયું ને તો chocolate તૂટી જાય છે. એટલે ખાસ કરીને લેયર તેનું જાડું બનાવવાનું. હવે ફ્રીઝમાં તેને સેટ કરવા માટે મૂકીએ. ત્યાર પછી જુઓ 1 કપ જેટલું મેં વ્હિપિંગ ક્રીમ લીધું છે. વ્હીપ કરેલું ક્રીમ છે, પરંતુ એવું નથી કે એકદમ સરસ આપણે કેક ઉપર કરીએ એવી રીતે વ્હીપ કરેલું છે. પછી 2થી 3 ચમચી પ્રમાણે, મોટી ચમચી પ્રમાણે આપણે ટોપરાનું સૂકું જે છીણ આવે રેડીમેડ એ લીધું છે. અને ત્યાર પછી અડધા કપ પ્રમાણે કાજુના ટુકડા. તો અહીં તમે મિક્સ ડ્રાયફ્રૂટ પણ ઉમેરી શકો, મિક્સ સીડ્સનો પણ ઉપયોગ કરી શકો, ઇવન કે જેલી પણ વાપરી શકો છો. બધું જ મિક્સ કરી લઈએ. તો એકદમ સિમ્પલ ઇન્ગ્રીડિયન્ટ્સથી આપણે આજે ત્રણ જ આ ઇન્ગ્રીડિયન્ટ્સ છે તેનાથી જ આપણે એટલા મસ્ત એવી ચોકલેટને રેડી કરવાના છીએ. તો મિક્સ થઈ ગયું છે અને ત્યાર પછી જુઓ ફ્રીઝમાં સરસ એવી chocolate છે ને તે સેટ થઈ ગઈ છે. જુઓ આ રીતે નીચે જે આકાર હતો જે મોલ્ડનો એ નથી દેખાતો, એટલું જાડું લેયર આપણું હોવું જોઈએ. ત્યાર પછી તેની અંદર આ જે વ્હાઈટ મિશ્રણ છે એને આપણે સરસ રીતે લેવલ કરી લેવાનું છે, એકદમ સરસ પાથરી લેવાનું છે. જો મોલ્ડ તમારું મોટું હશે તો મિશ્રણ વધુ જોશે, હજી આનાથી થોડુંક નાનું હોય તો વધારે ઓછું જોઈએ છે. એટલે એવી રીતે ખાસ તો ધ્યાન રાખવાનું છે કે મોલ્ડ તમારું કેવડું છે એ પ્રમાણે મિશ્રણ કે chocolate જતી હોય છે.
તો આ રીતે હવે તેને પણ ફ્રીઝમાં સેટ કરી લેવાનું છે. ખાસ ધ્યાન રાખીશું કે જ્યારે આ વ્હાઈટ મિશ્રણ ભરો તેને ખાસ કરીને પરફેક્ટલી સેટ થવા દેવાનું છે. જો પરફેક્ટલી સેટ નહીં હોય તો પછી હવે જે સ્ટેપ કરીશું ને એ પછી તમારો એમાં થોડો ફોલ્ટવાળો થશે. તો એની ઉપર આપણે chocolate સ્પ્રેડ કરી લેવાની છે. જો ફરીથી chocolate ઉમેરી દઈએ, એટલે આગળ કીધું એવી રીતે કે જો તમે વ્હાઈટ મિશ્રણને બરોબર સેટ નથી થવા દેતા તો જ્યારે આ રીતે સ્પેચ્યુલાથી તમે chocolate ને પાથરતા હોય ત્યારે વ્હાઈટ મિશ્રણ છે તેની સાથે મિક્સ થતું જાય, એટલે આ વાતનું એક ખાસ ધ્યાન રાખવાનું. અને આ chocolate ને તમે જ્યારે સ્પ્રેડ કરો છો ને ત્યારે પછી તમે એ ઠંડુ છે ને એટલે તેની સાથે સાથે થોડીક તો સેટ થઈ જશે. જોઈ શકાય છે કે સેટ થતી જ જાય છે. તો બહુ જ ટેસ્ટી આ chocolate બને છે. અને આ કોઈ વીડિયો બનાવવાનો હેતુ નહોતો, પરંતુ થોડુંક મને એમ થયું કે તમારા સુધી પણ વીડિયો પહોંચવો જોઈએ, કેમ કે ટેસ્ટમાં બહુ સરસ છે. તો જોઈ શકાય છે કે તે એકદમ સરસ એવી ફ્રીઝમાં સેટ થઈ ગઈ છે. ત્યાર પછી આપણે થોડીક એને હાથથી ઘસીએ બંને સાઈડથી, એટલે બંને સાઈડે થોડીક ગરમીને લીધે chocolate ઓગળશે અને છૂટી થઈ જશે મોલ્ડથી. તો આવી રીતે ધીમે ધીમે કરવાનું. જો શેપ આપણો જળવાય તો chocolate દેખાવમાં પણ સરસ થાય અને એટલી સરસ આમ બને છે કે બાળકને ખાવાનું મન થઈ જાય. તો આ રીતે કરવાનું છે અને ધીમે ધીમે તેને બહાર કાઢીશું. બહુ સરસ જુઓ, જેવું મોલ્ડ હતું એવો જ તેનો શેપ આવી ગયો છે અને ટેસ્ટમાં તો કંઈ ન ઘટે, એટલી જોરદાર બને છે કે દુકાનની chocolate ભૂલી જવાના છો. અને ફ્લેવર કેવી આવે છે અંદરથી, Ice-cream જેવી, કેમ કે આપણે એમાં વ્હિપિંગ ક્રીમનો યુઝ કર્યો છે, સાથે કોકોનટ જે છે એનો ટેસ્ટ બહુ સરસ લાગે છે અંદર. તો આવી Ice-cream chocolate તમે ક્યારેય ઘરે બનાવી છે તો ટ્રાય કરી દેજો, કેમ કે અત્યારે બાળકને વેકેશન છે એટલે બાળકને chocolate પણ બહુ ભાવતી હોય છે, તો એકવાર તો ટ્રાય કરવી જ બને. અને એટલી સરસ બને છે ને કે જો એકવાર બનાવશો ને તો વારે વારે તમને બાળકોને બનાવી દેવાનું મન થશે. તો રેસીપી ગમે તો લાઇક અને કમેન્ટ પણ આપજો, સાથે શેર પણ કરજો તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં. અને ફરી મળીશું, આવજો.